શ્રીજી મહારાજે આ રીતે અગણિત ભૂદેવોને જમાડ્યા. 15 દિવસનો આ યજ્ઞ હતો. ડભાણનો યજ્ઞ કંઈ નાનો સૂનો નહીં. મહાવિષ્ણુયાગ. આ યજ્ઞની વાતો આખા ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં ચારે બાજુ ફેલાય છે. એમાં ગુજરાતમાં વડતાલ ગામનો એક લૂંટારો, એનું નામ જોબન પગી. ભારે નિર્દય. માણસ કાપી નાખવો અને દૂધી કાપવી બેય સરખું. એમની ટોળકીએ વિચાર કર્યો કે સ્વામિનારાયણ જેવા હોય તેવા, પણ એમની પાસે એક માણકી ઘોડી છે. એ જાદુઈ ઘોડી છે, ચમત્કારી ઘોડી છે. એ જો માણકી ઘોડી મારા હાથમાં આવે તો રાતોરાત કલકત્તા લૂંટી કરીને વડતાલ ભેગો થઈ જાઉં, જો માણકી મારી પાસે હોય તો. અને જોબન પગીએ નક્કી કર્યું, બસ માણકી ઉઠાવી એ જ ઉઠાવી. જોબન જે નક્કી કરે એ કામ કરીએ જ છૂટકો. સ્વામિનારાયણની માણકી મારે ચોરવી જ અને હવે હું છોડું નહીં. ચાહે એટલો ચોકી પહેરો હોય, ચાહે એટલા કાઠી દરબારો હોય, ચાહે એટલા સ્વામિનારાયણિયા હોય, માણકી લઈ આવું તો જ ખરો. પણ એને ખબર નથી કે તું માણકીના પગ દાબતો થઈ જઈશ ભાઈ, તું ક્યાં જાય છે? નહીં, મારે માણકી ચોરવી છે. બાપુ, ત્યાં તો બહુ કડક પહેરો છે. જોઈ લઈશું. જોબન પગી ડભાણ આવી પહોંચ્યો. ક્યાંય ગજ વાગે એમ નથી એટલે તરત જ વેચાતી કંઠી લઈને બાંધી લીધી. જોજો, જોબન પગીને યુક્તિ પણ આવડતી હતી. બળ, યુક્તિ, પ્રયુક્તિ બધું જ જાણતો હતો. પોતાની જાતે કંઠી બાંધી લીધી, તિલક ચાંદલો કરી લીધો અને બધા હરિભક્તોને જય સ્વામિનારાયણ કહેવા લાગ્યો. એટલે કે સંપ્રદાયની જય સ્વામિનારાયણ કહેવાની એક ખાસ પદ્ધતિ છે. કોઈ અજાણ્યો માણસ જય સ્વામિનારાયણ બોલે તો ખ્યાલ આવી જાય. જોબન પગી જય સ્વામિનારાયણ બોલતો બોલતો ઘોડસાળ પાસે પહોંચી ગયો. ત્યાં શ્રીજી મહારાજની માણકી ઘોડી કાઠી પાર્ષદોના ઘોડા બાંધતા હતા. એ આખી ઘોડશાળને મજબૂત વાડ કરેલી અને દરવાજે નાજા જોગિયાને ચોકીમાં રાખેલા. નાજા જોગિયા દરબાર ખરા, પણ જરાક વિશ્વાસુ અને ભોળા હતા. જોબન પગી બહુ પાકો માણસ. નાજા જોગિયાને જય સ્વામિનારાયણ બાપલા એમ કહીને પગ દાબવા માંડ્યો. અરરે, તમે કોણ છો? મારા પગ કેમ દાબો છો? બાપલા, શું કરું? હું દૂર દૂરનો વતની છું. અહીં ડભાણમાં આવ્યો છું. મહારાજના દર્શન કરવા લાખો માણસો અહીં ભેળા થયા છે. મહારાજ પાસે પહોંચવાનો મારો ગજ ન વાગે, હેરાન થાઉં છું. અહીં 5 દહાડાથી મહારાજના દર્શન દૂરથી પણ થતા નથી. મને એમ થયું કે મહારાજના દર્શન ન થાય તો કાંઈ નહીં, પણ આ તમારા જેવા ભગતના દર્શન કરી લઉં અને જો તમે રાજી થાઓ તો મહારાજ જેના ઉપર બિરાજે છે એ માણકીના દર્શન કરી લઉં તો પણ સારું પુણ્ય. આ ભોળા નાજા જોગ્યા જોબનપગીને અંદર લઈ ગયા. લ્યો, આ રહી મહારાજની માણકી. જોબનપગીને તો માણકીને ઓળખવી હતી. બરાબર કાને પગે પૂંછડું યાદ રાખી લીધી. અંધારામાં રાતે ભૂલ ન થાય તે માટે માણકી કેવી છે એણે જોઈ લીધું. અને છટકી ગયો પાછો. રાત્રિ પડી. મધ્યરાત્રિના ડંકા વાગ્યા અને બોકાનો વાળ્યો. એણે તો કંઠી ગઈ ક્યાંય અને ચાંદલો પણ ઊડી ગયો. અસલ લૂંટારાના સ્વાંગમાં તૈયાર થયો. દબાતા પગે ઘોડશાળ પાસે પહોંચીને જોયું તો બહાર ખાટલામાં નાજો જોગ્યો નસકોરાં બોલાવે છે. કાંઈ વાંધો નહીં, એને તો પહોંચી વળીશ, પણ અંદર કોઈ બીજા તો નથી ને? ધીમેથી એક પથ્થર ઉપર પગ મૂકીને જ્યાં દીવાલની અંદર નજર કરી તો એ ચમકી ગયો. આ શું? મધ્યરાત્રિના ડંકા પડ્યા છે અને સ્વામિનારાયણ પોતે જ ઘોડીને હાથ ફેરવે છે, પાણી પાય છે. અરેરે, નિષ્ફળ થશે મારો આ પ્રયાસ. થોડીવાર નીચે બેસી ગયો. ફરી જોયું તો ઘોડે ઘોડે દીઠા હરિ. જેટલા ઘોડા હતા એટલા સ્વામિનારાયણ દેખાય છે. કોઈ ઘોડીને પંપાળે છે, કોઈને પાણી પાય છે, કોઈને જોગાણ આપે છે. આખી રાત સ્વામિનારાયણ ભગવાનના આ દિવ્ય સ્વરૂપના જોબનને દર્શન થયા. રાત્રિનું જાગરણ થયું. ડભાણ જેવું યાત્રાનું સ્થળ, લાખો હરિભક્તોના સમુદાય. એક પુષ્પ જ્યાં હોય તો એની પણ સુગંધ હોય. એક અગરબત્તી પ્રગટતી હોય એની પણ ચોક્કસ મર્યાદામાં સુગંધ ફેલાવે. તો લાખો સત્સંગીઓ જ્યાં ભેળા થયા હોય, લાખો હૈયામાં જ્યાં સ્વામિનારાયણ નામની રટના લાગી હોય, એમાં એક મલિન આત્મા આવે તો એ સુગંધથી વ્યાપ્ત બની જાય છે. આખી રાત જાગેલો લક્ષાવધિ ભક્તોની વચ્ચે સ્વામિનારાયણ ભગવાનના દિવ્ય દર્શન થયા. મલિન બુદ્ધિ ક્યાંથી ટકે? મલિનતા ધોવાઈ ગઈ. એકદમ અંદરથી પ્રકાશનું કિરણ છૂટ્યું. અરરે, આ શું? સ્વામિનારાયણ ભગવાન છે? પાપ છૂટવાનું એ સ્થળ છે. અનંત પાપોના કરનારા પણ આ ચરણમાં આવીને નમસ્કાર કરે તો પાપમાંથી મુક્ત થાય, અને હું દુર્ભાગી અહીં પાપ કરવા આવ્યો છું. સવાર પડી. ડભાણના વિશાળ મેદાનમાં મોટી સભા થયેલી અને જોબનપગી એ સભા તરફ ડગલાં ભરે છે. બસ આજે તો કહી દઉં, આજે તો માથું મૂકી જ દઉં, ભલે મને મારી નાખે, ભલે મને પકડી લે કાઠી પાર્ષદો, ભલે મારા ઉપર હથિયારના પ્રહારો કરે, આજે ત્યાં જઈને નમી પડું. સભામાં કોઈએ કહ્યું, સાવધાન, જોબનપગી આવે છે. તો કેટલાય કાઠી દરબારોએ પોતાના હથિયાર સંભાળ્યા. સ્વામિનારાયણ ભગવાન કહે છે, શાંતિ રાખો, તમે જે માનો છો એ જોબનપગી નથી આવતો. જોબનપગી આવ્યો. જ્યાં શ્રીજી મહારાજ બિરાજતા હતા એ મંચ પાસે આવીને ધરતી ઉપર પડ્યો રડવા લાગ્યો. મહારાજ માફ કરો, જ્યાં ગુના છૂટવાના હોય ત્યાં ગુના કરવા આવ્યો છું, ક્ષમા કરો પ્રભુ, હું મલિન છું, હું પાપી, હું અધમ. જોબન પગી બેઠા થાઓ. મધુરી ગંગાના પ્રવાહ જેવી વાણી સંભળાઈ. જોબન પગી બેઠા થાઓ. કૃપા દ્રષ્ટિ પડી જોબન ઉપર. પાપ માત્ર પ્રજ્વલિત ઉઠી બળી ગયા. સ્વામિનારાયણ ભગવાને પોતાના હાથે કંઠી બાંધી. અભય વરદ હાથ મસ્તક ઉપર આવ્યો. જીવન બધું બદલાઈ ગયું. જોબન જોબન ન રહ્યો, પરમ ભાગવત ભક્ત બની ગયો. જોબન પગી સ્વામિનારાયણ સંપ્રદાયના પાર્ષદોમાં અગ્રેસર ગણાવા લાગ્યો. જેનું નામ લેવાથી દિવસ બગડે એવો જોબન પગી હવે જેનું નામ લેવાથી દિવસ સુધરે એવો પરમ વંદનીય પ્રાતઃ સ્મરણીય ભક્ત બની ગયો.